નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં એસાઇનમેન્ટમાં સેક્શન સીના ચેપ્ટર નંબર 10ના દાખલા જોઈશું, જેમાં આપણે ચોથા નંબરનો દાખલો જોઈએ કે એક ત્રિકોણાકાર જમીનના ટુકડાની બાજુઓની લંબાઈ 3:5:7ના પ્રમાણમાં છે, તો તેની પરિમિતિ 300 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા શું છે, આપણે ગુણોત્તર પ્રમાણમાં બાજુઓ આપી છે. તો અહીંયા બાજુ શું છે, તો લખીએ કે ત્રિકોણાકાર જમીનના ટુકડાની બાજુઓની લંબાઈ 3:5:7 પ્રમાણમાં છે, માટે ત્રિકોણાકાર જમીનના ટુકડાની બાજુઓની લંબાઈ 3x, 5x અને 7x આપેલ છે. બરાબર, આપણને માપ નથી ખબર એટલે આપણે શું કર્યું, 3 ગુણ્યા એક્સ, 5 ગુણ્યા એક્સ અને 7 ગુણ્યા એક્સ ધારી લીધું. તથા ત્રિકોણાકાર ખેતરની પરિમિતિ કેટલી છે, તો કે 300 મીટર છે. માટે ખેતરની પરિમિતિ, તો પરિમિતિ કેવી રીતે થાય ત્રિકોણની, ત્રિકોણાકાર ખેતરની પરિમિતિ એટલે કે ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો. પરિમિતિ કેટલી આપી છે આપણને, 300 મીટર બરાબર. એ બરાબર શું લઈશું, તો કે 3x, બી બરાબર 5x અને સી બરાબર 7x થઈએ. માટે 300 મીટર બરાબર 3 વત્તા 5 8, 8 વત્તા 7 એટલે કેટલા થાય, 15x થાય. 15ને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે, 300 મીટર ભાગ્યા 15 બરાબર એક્સ. માટે 15 ગુણ્યા 20 કરીએ એટલે કેટલો જવાબ આવે, 300. એટલે એક્સની કિંમત કેટલી મળી આપણને, 20 મીટર મળી. હવે અહીંયા લખું છું, અહીં એ બરાબર 3x એટલે કે 3 ગુણ્યા 20 બરાબર 60 મીટર થયું માપ. બી બરાબર 5x એટલે કે 5 ગુણ્યા 20 એટલે 100 મીટર અને સી બરાબર 7x બરાબર 7 ગુણ્યા 20 એટલે કેટલું થયું, 140 મીટર. માટે અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા 2. ચલો, પરિમિતિ કેટલી છે આપણી જોડે? 300. તો અહીંયા લખીએ 60 વત્તા 100 વત્તા 140 ભાગ્યા 2, અથવા અર્ધ પરિમિતિ એસ બરાબર પરિમિતિ ભાગ્યા 2 લખો તો પણ ચાલે. માટે 300 ભાગ્યા 2 એટલે અર્ધ પરિમિતિ કેટલી મળી? 150 મીટર. ચલો, હેરોનનું સૂત્ર શોધવા માટે પહેલું તો શું જોઈએ? તો કે S minus A, S minus B અને એસ માઇનસ સીની કિંમત જોઈએ. સૂત્રમાં બી તમે ડાયરેક્ટ ગણતરી કરો તો પણ ચાલે, નહીં અલગથી કરીને ડાયરેક્ટ કિંમત મૂકો તો પણ ચાલશે. ચલો, એસ કેટલા છે? 150. બાજુ એ કેટલી છે? 60, એટલે કેટલું આવશે? 90 મીટર. એસ માઇનસ બી એટલે કે 160 માઇનસ 100, 150, સોરી 150 માઇનસ 100, 150માંથી 100 જાય તો 50 મીટર વધ્યા. એ રીતે એસ માઇનસ સી એટલે કે 150 માઇનસ 140 એટલે કેટલું મળ્યું? 10 મીટર. હવે લખીએ તો ત્રિકોણાકાર ખેતરનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર લખીશું હેરોનનું, તો એસ કૌંસમાં S minus A, S minus B, S minus C અને એને વર્ગમૂળ. માટે વર્ગમૂળમાં એસ કેટલા છે? તો 150. એસ માઇનસ એ કેટલા મળ્યા? 90 મળ્યા. એસ માઇનસ બી કેટલા છે? 50 અને એસ માઇનસ સી કેટલા છે? 10. હવે બધાના ભાગ છૂટા કરી દઈએ, મતલબ અવયવ પાડી દઈએ. તો 150ના અવયવ કરો તો 50 ગુણ્યા 3, એ રીતે 90ના કરો, બરોબર, તો 3 ગુણ્યા 30, 3 તરી 9 ગુણ્યા 10 એટલે 90 થઈ ગયા. એ રીતે 50ના 50 ગુણ્યા 10ના 10. ચલો ફરીથી અહીંયા 50 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા, અહીંયા પહેલેથી છૂટા પાડી દઈશું, 3 ગુણ્યા 10 ગુણ્યા 50 ગુણ્યા 10. આ એક સ્ટેપ વધી ગયું છે અહીંયા. ચલો હવે વર્ગમૂળમાં 50 કેટલી વાર છે? 2 વાર, એટલે કે 50નો વર્ગ ગુણ્યા 3 કેટલી વાર છે? 2 વાર, તો 3નો વર્ગ. ફરીથી 10 કેટલી વાર છે? 2 વાર, તો કે 10નો વર્ગ. વધ્યું શું? એ સિંગલ વાર, તો ખાલી 3 વધ્યા, તો ગુણ્યા 3. માટે જે વર્ગ છે તો અહીંયા કેવી રીતે નીકળે? તો આપણને ખબર છે, જેમ કે 50નો વર્ગ એનું વર્ગમૂળ, તો વર્ગમૂળ હોય એટલે એને આપણે શું લખીએ?
50નો વર્ગ ગુણ્યા એક દૂત્યાંશ લખાય વર્ગમૂળ એટલે, તો આ બે અને આ બે નીકળી જાય એટલે કેટલા વધે? 50. તો આ રીતે 12 વર્ગમૂળને વર્ગ અને વર્ગમૂળની નિશાની હોય તો શું થઈ જાય છે? ખાલી મૂળ સંખ્યા થઈ જશે. એટલે 50 ગુણ્યા 3 ગુણ્યા 10 અને વર્ગમૂળમાં શું વધશે? 3. 50 ગુણ્યા 3 એટલે કે 150, 150 ગુણ્યા 10 એટલે કેટલા થાય? 1500, એટલે 1500 વર્ગમૂળમાં 3 મીટર સ્ક્વેર. એટલે કે ખેતરનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે 1500 વર્ગમૂળમાં 3 મીટર સ્ક્વેર થશે. તો મિત્રો, અહીંયા આપણે દાખલા નંબર 4 પૂર્ણ થાય છે. ત્યારબાદ દાખલા નંબર 5 જોઈશું. જેની બાજુની લંબાઈ એ હોય તેવા સમબાજુ ત્રિકોણ આકારના ટ્રાફિક સિગ્નલના પાટિયા પર સ્કૂલ અહેડ એમ લખેલું છે, તો આ પાટિયાનું ક્ષેત્રફળ હેરોનના સૂત્ર પરથી મેળવો. જો તેની પરિમિતિ 180 સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય એ શોધવાનું છે. તો અહીંયા આપણે લખીએ સૌપ્રથમ કે સમબાજુ ત્રિકોણ ABC આકારના ટ્રાફિક સિગ્નલ દર્શાવે છે. ચલો, માટે સમબાજુ ત્રિકોણ ABCમાં ABCની દરેક બાજુઓની લંબાઈ એ છે, એટલે કે એ બરાબર એ, બી બરાબર એ અને સી બાજુ બરાબર એ થાય. માટે હેરોનના સૂત્ર પરથી શોધવું હોય તો અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા 2, એટલે કે એ વત્તા એ વત્તા એ ભાગ્યા 2, એટલે કે 3 વાર એ ભાગ્યા 2 થાય. ચાલો, હેરોનના સૂત્રમાં પહેલું શું જોઈએ? તો કે એસ માઇનસ એ શોધવાના. તો 3ના છેદમાં 2, 3ના છેદમાં 2 એ માઇનસ એ. ચલો, ભાગ ઉડાડીએ, અહીંયા લસા લઈએ, આની નીચે કંઈ નથી એટલે શું થશે? આખાનો લસા 2 થશે. માટે 3 એના 3 એ. અહીંયા છેદમાં 2 લાવવા માટે કેટલા વડે ગુણવા પડે? એકને 2 વડે, તો અંશને પણ કેટલા વડે ગુણવા પડે? 2 વડે ગુણવા પડે. એટલે અહીંયા શું થશે? માઇનસ ટુ એ થશે, એના માઇનસ ટુ એ, એટલે 3 એમાંથી ટુ એ જાય તો કેટલા રહે? એના છેદમાં 2 વધે. એ રીતે એસ માઇનસ બીમાં પણ એ રીતે થશે. 3ના છેદમાં 2 માઇનસ એ બરાબર 3 એ માઇનસ ટુ એ ભાગ્યા 2 બરાબર એના છેદમાં 2. અને એસ માઇનસ સીમાં પણ સેમ ગણતરી થશે, કારણ કે બધાના માપ કેવા છે?
સરખા છે, એટલે એમાં પણ શું થશે? એ માઇનસ, સોરી, એના છેદમાં બે. માટે ત્રિકોણનું ક્ષેત્રફળ બરોબર, હેરોનનું સૂત્ર શું છે? તો વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B, S minus C, બધાની કિંમત મૂકી દઈએ તો ત્રણના છેદમાં બે એ એસ કેટલા હતા? ત્રણના છેદમાં બે એસ એ ગુણ્યા, ચલો હવે એસ માઇનસ એ બરાબર શું મળ્યું? તો કે એના છેદમાં બે, એસ માઇનસ બી એટલે કે એના છેદમાં બે અને એસ માઇનસ એ એટલે એના છેદમાં બે. હવે અહીંયા દેખો મિત્રો, તો છેદ અંશ કેટલી વાર થાય છે? તો અહીંયા ફરીથી લખીએ, અંશમાં શું જોયું છે? એ સોરી ત્રણ ગુણ્યા એ એટલે શું થયું? એનો સ્ક્વેર ગુણ્યા એનો સ્ક્વેર, બરોબર, ભાગ્યા બે કેટલી વાર છે? તો કે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16. ચલો આગળ ગણતરી કરીએ. માટે ત્રણ ગુણ્યા એ સ્ક્વેર ગુણ્યા એ સ્ક્વેર છેદમાં ચારનો સ્ક્વેર, વર્ગમૂળમાંથી બહાર નીકળી જશે એ અને એ ગુણ્યા એ છેદમાં ચાર સ્ક્વેર છે એટલે ચાર થઈ જશે, તો વર્ગમૂળમાં શું વધ્યું? ત્રણ વધ્યા. માટે એ સ્ક્વેર છેદમાં ચાર વર્ગમૂળમાં ત્રણ. અને આ સમીકરણને આપણે લખવું હોય તો લખાય કે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર એ સ્ક્વેર, એટલે કે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર એ એટલે શું ધારેલું? તો કે બાજુનો વર્ગ, એટલે બાજુનો વર્ગ થશે એ એટલે. તો આ શું થયું? સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર થયું. હવે આપણને શું કીધું છે કે આની પરિમિતિ, બરોબર, કોની? તો કે આ જો તેની પરિમિતિ 180 મીટર હોય તો અહીંયા લખીએ તો જો સમબાજુ ત્રિકોણની બાજુ, બરોબર, એની ત્રણેય બાજુ કેવી હોય? સરખી હોય, એટલે પરિમિતિ ભાગ્યા ત્રણ કરે એટલે એની એક બાજુ મળી જશે, એટલે કે 180 ભાગ્યા ત્રણ બરાબર 60 સેન્ટીમીટર થાય. અને આની ત્રણેય બાજુ કેવી છે? સરખી છે, માટે એ બરાબર બી બરાબર સી બરાબર કેટલા મળે? 60 સેન્ટીમીટર મળે. હવે અર્ધ પરિમિતિ બરાબર પરિમિતિ ભાગ્યા બે, એટલે કે 180 ભાગ્યા બે એટલે કેટલા આવે? 90 સેન્ટીમીટર થાય. ચલો હવે આપણને અહીંયા S minus A, S minus B અને એસ માઇનસ સી શોધવાના છે. એસ કેટલા છે? તો કે 90. બાજુ કેટલી છે બધાની? તો કે 90 માઇનસ 60, 90 માઇનસ 60, 90 માઇનસ 60, કારણ કે બધાની બાજુ કેવી છે? સમબાજુ હોવાથી સરખી જાય. એટલે અહીંયા S minus A, S minus B અને એસ માઇનસ સી કેટલા મળે? 30 સેન્ટીમીટર મળે. તો હવે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B, S minus C કિંમત મૂકશો સમીકરણમાં. તો એસ એટલે કેટલા હતા? 90. એસ માઇનસ એ કેટલા છે? 30. બી કેટલા છે? એસ માઇનસ બી 30 અને એસ માઇનસ સી કેટલા છે? 30. માટે 90ના ભાગ કરીએ આપણે તો શું થશે? 3 ગુણ્યા 30 એટલે 90 થાય. એને ગુણ્યા 30, એને ગુણ્યા 30, એને ગુણ્યા 30. ચલો, 30 કેટલી વાર છે? બે બે વાર છે, એટલે કે 30નો વર્ગ ગુણ્યા 30નો વર્ગ ગુણ્યા 3. ચલો, વર્ગ છે બધા શું થઈ જશે? વર્ગમૂળને વર્ગ દૂર થશે એટલે શું થશે? 30 ગુણ્યા 30. તો વધ્યું શું? વર્ગમૂળમાં 3 વધ્યા, એટલે જવાબ શું આવશે? 900 વર્ગમૂળમાં 3 સેન્ટીમીટર સ્ક્વેર. તો આપણો જવાબ કેવો આવે? તો લખીશું કે સમબાજુ ત્રિકોણાકાર ટ્રાફિક સિગ્નલના પાટિયાનું ક્ષેત્રફળ 900 વર્ગમૂળમાં 3 સેન્ટીમીટર સ્ક્વેર થાય. મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 5 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ આગળનો દાખલા નંબર 6. શું કીધું છે? એક ત્રિકોણની પરિમિતિ 50 સેન્ટીમીટર છે, બરોબર મિત્રો? અને ત્રિકોણની એક બાજુ તેની નાની બાજુ કરતાં 4 સેન્ટીમીટર લાંબી છે અને ત્રીજી બાજુ નાની બાજુ કરતાં બમણા કરતાં 6 સેન્ટીમીટર ઓછી છે. તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા એક ત્રિકોણ દોરીને સમજાવું છું કેવી રીતે કે છે આ. તો માન લો આ ત્રિકોણ આપેલો છે, આ એ બાજુ છે, આ બી બાજુ છે અને આ સી બાજુ છે, બરોબર? આ નાની બાજુને હું એક્સ ધારું છું, બરોબર? હવે શું કીધું? નાની બાજુ એક બાજુ, બરોબર? ત્રિકોણની એક બાજુ તેની નાની બાજુ કરતાં 4 સેન્ટીમીટર લાંબી છે. એટલે એક આ નાની બાજુ જે છે એ કેટલી છે? આ નાની બાજુ એક્સ છે, બરોબર? અને બીજી એક બાજુ છે એ શું છે? નાની બાજુ કરતાં 4 સેન્ટીમીટર લાંબી છે. એટલે બીજી બાજુ જે છે એક્સ વત્તા 4 છે. પછી શું કીધું છે? ત્રીજી બાજુ નાની બાજુ કરતાં બમણા કરતાં 6 સેન્ટીમીટર ઓછી છે. અને આ ત્રીજી બાજુ જે છે એ નાની બાજુ એટલે કે એક્સના બમણા એટલે 2x, એના કરતાં કેટલી ઓછી છે? 6 ઓછી છે. તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. અહીંયા પરિમિતિ આપી છે, કેટલી આપી છે? 50. તો લખીએ અહીંયા. તો ત્રિકોણની પરિમિતિ કેટલી છે? 50 સેન્ટીમીટર છે. ધારો કે નાની બાજુનું માપ એક્સ લેતા માટે એ બરાબર એક્સ, બી બરાબર એક્સ પ્લસ 4 અને સી બરાબર 2x minus 6 થાય. ચલો, ત્રિકોણની પરિમિતિ બરાબર A plus B plus C, બરોબર? પરિમિતિ કેવી રીતે થાય? A plus B plus C. પરિમિતિ કેટલી આપી છે? 50. ચલો, એ બરાબર શું માપ છે? એક્સ. બી બરાબર શું છે? એક્સ પ્લસ 4 અને સી બરાબર શું છે? 2x minus 6. ચલો, હવે એક્સ કેટલી વાર છે? તો 1, 2 અને 2, 3 ને 4, એટલે 4x. Minus 6માંથી પ્લસ 4 જાય એટલે કેટલા થાય? -2 બરાબર 50. માટે 50 વત્તા 2 બરાબર 4x, માટે 52 બરાબર 4x, માટે 52 ભાગ્યા 4 બરાબર એક્સ, એટલે એક્સની કિંમત કેટલી મળે? તો કે 13 ચોક 52, એટલે એક્સ બરાબર કેટલા મળ્યા? 13 મળ્યા. માટે અહીંયા કિંમત શોધવી હોય તો બાજુના માપ શું થશે? એ બરાબર શું મળ્યું? તો એ બરાબર એક્સ હતા, બી બરાબર શું હતું? એક્સ વત્તા 4 અને સી બરાબર શું હતું? 2x minus 6. X કેટલા મળ્યા આપણને? તો કે 13 સેન્ટીમીટર. ચલો, 13 વત્તા 4 એટલે એક્સ વત્તા 4 એટલે કેટલું થયું? 17 સેન્ટીમીટર. અને અહીંયા 2 ગુણ્યા 13 ઓછા 6 એટલે કે 26 ઓછા 6 એટલે કેટલું મળ્યું? 20 સેન્ટીમીટર મળ્યું. માટે હવે અહીંયા અર્ધ પરિમિતિ શોધીએ. બાજુઓના માપ નીકળી ગયા, તો અર્ધ પરિમિતિ એસ બરાબર પરિમિતિ ભાગ્યા 2 અથવા A plus B plus C ભાગ્યા 2, એટલે 50 ભાગ્યા 2 એટલે કે 25 સેન્ટીમીટર મળે. માટે S minus A, S minus B ને એસ માઇનસ સી શોધીશું. તો એસ કેટલા છે? 25. એનું માપ કેટલું છે? 13. 25માંથી 13 જાય એટલે કેટલા વધે? 12 સેન્ટીમીટર. એસ માઇનસ બી એટલે કે 25 માઇનસ 17 એટલે કેટલા વધશે? 8 સેન્ટીમીટર. ચલો, એસ માઇનસ સી એટલે 25 માઇનસ 20 એટલે કેટલું વધશે? 5 સેન્ટીમીટર. માટે હવે આપણે અહીંયા હેરોનનું સૂત્ર જોઈએ તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B, S minus C. ચલો, એસ કેટલું હતું આપણી જોડે? તો એસ હતા 25. તો લખીએ 25. એસ માઇનસ એ કેટલા છે? 12. ચલો, એસ માઇનસ સી કેટલા છે? સોરી, એસ માઇનસ બી કેટલા છે? 8. અને એસ માઇનસ સી કેટલા છે? 5. માટે વર્ગમૂળમાં બધાના અવયવ છૂટા પડે તો 5 ગુણ્યા 5 એટલે 25. ચલો, 4 તરી 12, 8 એટલે 4 દુ 8, 5ના 5. હવે અહીંયા જોઈએ 5 કેટલી વાર છે? તો 1 2 વાર. તો લખીએ વર્ગમૂળમાં 5નો વર્ગ. 4 કેટલી વાર છે? તો 1 અને 2 વાર. તો 4નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 5, બરોબર. હવે વર્ગ અને વર્ગમૂળની નિશાની દૂર કરી લે, 5 ગુણ્યા 4 વર્ગમૂળની બહાર આવી જશે, બરોબર. એટલે અંદર શું વધ્યું? 3 ગુણ્યા 2 ગુણ્યા 5 વધ્યા. હવે ગુણાકાર 5 ચોક 20 અને વર્ગમૂળની અંદર કેટલા રહેશે? 3 દુ 6, 6 પંચા 30 સેન્ટીમીટર સ્ક્વેર. એટલે ક્ષેત્રફળ કેટલું મળ્યું? તો ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું મળે છે? 20 વર્ગમૂળમાં 30 સેન્ટીમીટર સ્ક્વેર આપણો જવાબ ક્ષેત્રફળમાં આવશે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 6 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર 7. દાખલા નંબર 7માં શું છે? એક ત્રિકોણાકાર ખેતરની બાજુઓની લંબાઈ 320 મીટર, 340 મીટર અને 400 મીટર છે. તો ખેતરનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા ખેતરની બાજુઓની લંબાઈ લખીશું. સૌપ્રથમ બાજુઓની લંબાઈ કેટલી છે? તો આપણી જોડે જોઈએ એ બરાબર શું છે? 320 મીટર. બી બરાબર શું છે? 240 મીટર. અને સી બરાબર કેટલા છે? 400 મીટર. અર્ધ પરિમિતિ શોધીશું તો અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા 2. એ કેટલા છે? 320. બી કેટલા છે? 240. અને સી કેટલા છે? 400. એને ભાગ્યા 2. બધાનું ટોટલ મારીએ એટલે કેટલા થશે? 960 ભાગ્યા 2. 960 ભાગ્યા 2 કરીએ એટલે કેટલા આવે? 48, એટલે કે 840, સોરી 480. તો આપણું પરિમિતિ એસ, અર્ધ પરિમિતિ એસ કેટલું આવ્યું? 480 મીટર મળ્યું.
હવે હેરોનનું સૂત્ર શોધવા માટે S minus A, S minus B અને એસ માઇનસ સીની જરૂર પડે, તો શોધી લઈએ. તો એસ માઇનસ એટલે કે 480 માઇનસ 320 એટલે કેટલો જવાબ મળે? 160 મીટર. એસ માઇનસ બી એટલે કે 480 માઇનસ 240 બરાબર કેટલું વધે? તો કે 240 મીટર. અને એસ માઇનસ સી એટલે કે 480 માઇનસ 400 એટલે કેટલા વધશે? 80 મીટર. હવે આ કિંમત સમીકરણમાં મૂકીએ, સૂત્રમાં, તો ત્રિકોણાકાર ખેતરનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B અને એસ માઇનસ સી. બધાની કિંમત મૂકીએ. એસ કેટલો છે? તો 480. ચલો, એસ માઇનસ એ કેટલું મળ્યું? 160. એસ માઇનસ બી કેટલું મળ્યું? 240. અને એસ માઇનસ સી કેટલું છે? 80. બરોબર. હવે બધાના અહીંથી અવયવો છૂટા પાડી દઈએ તો 48 એટલે 12 ચોક 48 એટલે કેટલું થશે? 12 ગુણ્યા 40 ગુણ્યા, હવે 160 છે એટલે 40 ગુણ્યા 4 કરીએ તો કેટલા થાય? 4 ચોક 16 એટલે 160 થાય. 240 છે એને છૂટા કરવા હોય તો 12 દુ 24 એટલે કે 12 ગુણ્યા 20 એટલે 240 થઈ જશે. ગુણ્યા 80 છે તો 20 ચોક 80, બરોબર. એટલે આ રીતે છૂટા પડે. હવે અહીંયા જોઈએ આપણે તો કેટલા વર્ગમાં થાય છે? તો 12 કેટલી વાર છે? 2 વાર, એટલે એને લખીએ 12નો વર્ગ વર્ગમૂળમાં ગુણ્યા 40 કેટલી વાર છે? 2 વાર, એટલે કે 40નો વર્ગ. 4 કેટલી વાર છે? 2 વાર, એટલે ગુણ્યા 4નો વર્ગ, બરોબર. 20 કેટલી વાર આવ્યા? 2 વાર, એટલે કે 20નો વર્ગ. હવે કંઈ રહેતું નથી, બધા વર્ગમાં છે. બધાને વર્ગ અને વર્ગમૂળની નિશાની દૂર કરીએ એટલે શું થશે? 12 ગુણ્યા 40 ગુણ્યા 4 ગુણ્યા 20. એટલે કે આપણે ગુણાકાર કરીએ અહીંયા તો 12 ચોક 48 ગુણ્યા 4 દુ 8 એટલે કે 800, બરોબર, મીટર સ્ક્વેર. અને આ બંને 48 ગુણ્યા 800નો ગુણાકાર કરે એટલે કેટલો આવે? 48,400 મીટર સ્ક્વેર. એટલે કે ત્રિકોણાકાર ખેતરનું ક્ષેત્રફળ કેટલું મળે મિત્રો? તો 38,400 મીટર સ્ક્વેર થાય. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 7 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.